ચાર દિવસના ચાંદરણામાં જૂઠી માયા શા માટે, જેના આવે સંગાથે એની માયા શા માટે, જેના આવે
સંગાથે.
ગઈકાલે આપણે વાત કરી હતી ને કે આપણે આપણી પત્ની, આપણા બાળકો, આપણો પરિવાર, આપણું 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 આ માયામાં આપણે ડૂબતા જાય છે. ભગવાને મને ને તમને જેમ આ બાળકને એક રૂપિયો વાપરવા આપ્યો હતો ને, એમ ભગવાને મને ને તમને કોઈને પાંચ વર્ષ આપ્યા, કોઈને પચાસ વર્ષ આપ્યા, કોઈને સાઠ વર્ષ આપ્યા, કોઈને સો વર્ષ આપ્યા. પણ એ સો વર્ષ આપણે વાપરીને ઉપર જશું ને ત્યારે ભગવાન કહેશે કે મેં તો તને આટલા વર્ષ આપ્યા હતા, તે શું કર્યું? તો કે જિંદગી આખી હૈરા ફૈરા, ખાધું પીધું, મોજ કર્યું, બસ બીજું કાંઈ નથી કર્યું. એટલા માટે કવિ કહે છે, જેના આવે સંગાતે એની માયા શા માટે,
જેના આવે સંગાથે એની માયા શા માટે,
ઓ ચાર દિવસના ચાંદરણામાં જૂઠી માયા શા માટે, જેના આવે
સંગાથે એની માયા શા માટે,
ઓ જેના
આવે સંગાથે એની માયા.
સબ ગાયો મેરે સાથ, બધાએ ગાવાનું છે. હરે હરે. આ વૈભવ સાથે ના આવે, પ્યારા સ્નેહી પણ ના આવે. આ વૈભવ
સાથે ના આવે,
આ વૈભવ આપણી સાથે નથી આવતો, પ્યારા સ્નેહીઓ પણ નથી આવતા. એટલે કવિ કહે, આ વૈભવ સાથે ના આવે, પ્યારા સ્નેહી પણ ના આવે.
આ
વૈભવ સાથે નહીં આવે, તારા સ્નેહી પણ નહીં આવે.
તું ખૂબ મથે જેને જાળવવા એ યૌવન સાથે ના આવે. તું ખૂબ
જેને જાળવવા એ જોબન સાથે નહીં આવે.
એ યૌવન સાથે ના આવે. જેના આવે સંગાથે એની માયા શા માટે? જેના આવે
સંગાથે એની માયા શા માટે?
ઓ ચાર દિવસના ચાંદરડામાં જૂઠી માયા શા માટે?
જેના આવે સંગાથે એની માયા શા માટે?
હરે હરે. જો બાંધેલી મહેલાતોને દોલતનું કાલે શું થશે?
જો બાંધેલી મહેલાતોને દોલતનું કાલે શું થશે?
જાવું પડશે તારે અણધાર્યું, પરિવારનું ત્યારે શું થશે?
જવું પડશે તારે અણધાર્યું, પરિવારનું ત્યારે શું થશે?
પરિવારનું ત્યારે શું થશે? સૌનું ભાવી સૌની સાથે એની ચિંતા શા માટે?
જેના આવે સંગાથે એની માયા શા માટે?
એ ચાર દિવસના ચાંદરડામાં જૂઠી માયા શા માટે?
આવે સંગાથે એની માયા શા માટે?
એ જેના આવે સંગાથે એની માયા, ઓ એની માયા શા માટે? ઓ એની માયા શા માટે? ચાર દિવસના ચાંદરડાને જૂઠી માયા શા માટે? અહીંયાનું બધું અહીંયા જ રહેવાનું છે, કાંઈ આપણા સાથે આવશે નહીં. કરેલા જે કર્મ હશે ને સત્કર્મ, એ સાથે આવશે સાહેબ.